અખરોટ એ પોષક તત્વોથી ભરપૂર છે, એ તો આપણે સૌ કોઈ જાણીએ છીએ. અખરોટને ડાયટમાં સામેલ કરવું આપણને ઘણા પ્રકારના ફાયદા પણ અપાવી શકે છે, એ પણ આપ જાણતા હશો. અખરોટ હાર્ટ હેલ્થને સારું રાખવાની સાથે સાથે હાડકાને મજબૂત કરે છે અને ઇમ્યુનિટીને પણ વધારે છે, એ પણ આપને ખબર હશે. પણ અખરોટ કેટલી માત્રામાં ખાવા જોઈએ એ જાણવું પણ આપના માટે ખૂબ જ જરૂરી છે. હું આવું એટલા માટે કહી રહી છું કારણ કે વધુ માત્રામાં અખરોટ ખાવાથી તમને નુકસાન પણ થઈ શકે છે. તો અખરોટ ખાવાની સાચી રીત કઈ છે એ હું આપને બતાવીશ આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Zee 24 કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ અને હું છું આપની સાથે દીક્ષિતા. મોનોસેચ્યુરેટ ફેટી એસિડ બધા ડ્રાયફ્રૂટ્સમાં હોય છે અને ઓમેગા 3 ફેટી એસિડ પણ અખરોટમાં સારી માત્રામાં જોવા મળે છે. તે હૃદયને સ્વસ્થ રાખે છે, એટલે દિવસમાં ઓછામાં ઓછા 4 અખરોટ ખાવાથી તમે ઘણી ગંભીર બીમારીઓથી બચી શકો છો. પણ જો તમારી પાચન શક્તિ નબળી છે તો દિવસમાં માત્ર એક જ અખરોટ ખાઓ. અને હવે હું આપને બતાવીશ કે તમે અખરોટ ખાવાની તમારી સાચી રીત કઈ છે. તો તેને આખી રાત પલાળીને રાખો અને સવારે તમારે તેને ખાવા જોઈએ. પાણીમાં પલાળેલા અખરોટના ફાયદા. સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે પલાળેલા અખરોટનું સેવન શરીરમાં ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરવામાં મદદ કરે છે અને પલાળેલી અખરોટનું સેવન ગર્ભવતી મહિલાઓ માટે પણ ફાયદાકારક છે. તો રોજ સવારે અખરોટ ખાવાથી એનર્જી મળે છે અને સાથે હાઈ બ્લડ પ્રેશરના દર્દીઓ માટે પણ તેનું સેવન ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. અને હવે અખરોટમાં વિટામિન અને મિનરલ્સ ભરપૂર માત્રામાં હોય છે. દરરોજ અખરોટનું સેવન કરવાથી શરીરને પૂરતા પ્રમાણમાં ફાઇબર અને પ્રોટીન મળી રહેશે. અખરોટમાં અસંતૃપ્ત ચરબી, મેગ્નેશિયમ, ફોસ્ફરસ અને ઓમેગા 3 આલ્ફા લિનોલેનિક એસિડ હોય છે, જે શરીર માટે અત્યંત ફાયદાકારક છે. એટલે દરરોજ 4 અખરોટ ખાવાથી કેન્સર, સ્થૂળતા, ડાયાબિટીસનું જોખમ ઘટશે અને તેનું નિયમિત સેવન તમારા વજનને પણ ઘટાડવામાં મદદરૂપ થશે. તો સાથે સાથે પ્રજનન સ્વાસ્થ્ય અને યાદશક્તિ માટે પણ તેને ખૂબ જ સારું માનવામાં આવે છે. તો આ સાથે તમે તમારા આહારમાં અખરોટનો પણ સમાવેશ કરી શકો છો. અખરોટ ખાવાથી રોગ પ્રતિકારક શક્તિ વધશે અને સાથે તેનું સેવન તણાવ ઘટાડવામાં પણ આપને મદદરૂપ થશે. એટલે આશા રાખીએ છીએ કે આપને આ વિડીયો ગમ્યો હશે અને અખરોટ ખાવાની સાચી રીત આપને ઉપયોગમાં આવશે. તો આવી જ માહિતી માટે આપ જોતા રહો Zee 24 Kalak. નમસ્કાર.